ગેટની બહાર. હા, કુવાડી આવી ગઈ એટલે કેટલી મસ્ત છે, જોવા તો દે તારી કુવાડી. અરે વાહ, બહુ ધ્યાન રાખજે મા દીકો, મમ્મા હોય ત્યારે જ આપશી આપેશ.
જો આ મૂકવાનું
હા હા હા, એમ જ મૂકવાની. લઈ લે, ચાલ. હા ચલો.
આ હોય ને બેટા, ઈ આ ગયા.
હા, યસ, હા હા હા, ચલો ચલો.
આ આ થયું ગોદેવભાઈની ખુવાઈ નહીં માંગે.
નહીં માંગવાની હવે એને, એ લોકો ખુશ થઈ જશે ઉલટાકની તારી જોઈને કે લે આ લઈ આવ્યો, એ લોકો ખુશ થઈ જશે. ચાલ પોપટને પછી ખોલી દઉં.
સામે પી
હા, એ તો અહીંયા રહે જ છે બેટા, એ રહે જ છે. એક ઢેલ છે જો પીહેન.
એને શેન કોઈ નથી.
ચાલ આવતો રે. જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. જો અમે કાલે કુંડલા હતા અને મસ્ત એક વસ્તુ અમને મળી ગઈ છે, લીધી છે. રણવીરભાઈ લઈ આવ્યા, તપાસ કરી ગામમાં, કારણ કે કુંડલા અમરેલી આવી બધી, હા ડોસી, આવી બધી વસ્તુ બહુ જ સરસ સરળતાથી મળી જાય, ઇઝીલી મળી જાય.
દૂતી. એને ડોસી કહેવાય, દૂતી કે કે ડોસી.
હા, જામવાળા અમને માલધારીએ, જામવાળા માલધારીએ અમને એડ્રેસ આપ્યું હતું, પણ છે ને ઈશ્વરીય ભમરો, પણ અમારું જવું નક્કી નહીં અને આ ધાર હોય એટલે સાવજ છે ને એમ કહેતા હતા કે નથી લેવી. તો જો અમારે બર્થડેનો મંથ કાલે સ્ટાર્ટ થઈ જશે સપ્ટેમ્બર, અને જો અમારે કેટલી સરસ કુહાડી આવી ગઈ.
આપ આપણું બહાર જાય એથી બી ગઈ.
ભમરો ભમરો છે બેટા, ભમરો છે, ભમરો. રાધા રાણી ભમરાથી બહુ બીતા હતા, ભમરો છે. તો કાલે બહુ જ ઓસમ ડે હતો અમારો, એટલા બધા ગણપતિના દર્શન કર્યા.
કોના યાદી આના?
હે
કોના યાદી આના?
રાધા રાણી, રાધા કૃષ્ણ, ઈ રાધા રાણી ભમરાથી બહુ બીવે, જો કે મમ્મા બહુ બીવે છે. લાઈ ચાલ આપણે ખોલી દઈએ.
કોણ?
હે કૃષ્ણના બેનપણી રાધા રાણી, રાધા કૃષ્ણ નથી હોતા?
કૃષ્ણ. હમ.
હા, એ રાધા રાણી. કાલે ધારી જેવું મૂક્યું એટલે ચલાળાથી કુંડલા સુધી બહુ જ વરસાદ સરસ પડ્યો. અમને એમ હતું કે પછી સાંજે કશે ફરવા નહીં જવાય, પણ સાત વાગ્યા પછી અમે તૈયાર થઈને નીકળ્યા તો જ્યાં ત્યાં બધા એક એક ઘરે જે ગણપતિ બેસાડ્યા હોય તો બધા આરતીમાં બધી આરતી, સૌથી પહેલાં રણવીરભાઈના ઘરે ગણપતિ હતા તો ત્યાં પહેલાં આરતી કમ્પ્લીટ કરીને પછી અમે બહાર ગયા, બીજા બે ગણપતિના દર્શન કર્યા, આરતી કરી અને પછી બહાર જેવું તમે મિની બ્લોગ જોયો.
પછી સોયા ડાન્સ કર્યો.
હા, શૌર્યએ ગરબા કર્યા, ડાન્સ કર્યો. ત્યાં સુધીમાં રણવીર મામા શૌર્ય આયા, બપોરે જ ગયા હતા ને ત્યારે આ મમ્માએ મંગાવી દીધી. અને હાથો કહેવાય આને, શું કહેવાય? હાથો, હાથો કહેવાય.
હતું.
અને આને એકલાને આને કુહાડી.
સર.
હાલો હાલો હાલો, જાતે ચડ્યો તો એમ કહું છું આ કુહાડી તો સાઈડ પર રાખવાની, આ બાઈક પડ્યું હોય તો શૌર્ય બાપા.
ના.
લાવો સાઈડ પર રાખ.
ના.
નહીં સારું, જાતે ચડી ગયો.
ઠીક.
કીક, હા એ પણ સીધી નહીં રે કીક, એ રહેશે જ નહીં. એક મિનિટ, તો આને આમ રાખો, ઉભો રે. જો મમ્માએ ટેકવી દીધું. Okay fine. બહુ શોખ થઈ ગયો નહીં શૌર્ય બાઇક ચલાવવાનો શીખવાનો? વાલી વાલી કરી કેમ દોડીને આવવું પડે છે? એ હું ફ્રી નથી, મારે સખત કામ છે. હે ભગવાન, મારી પાછળ પાછળ આવશે, પાછળ પાછળ આવશે, પાછળ પાછળ આવશે.
જોઈને તો પાઈ જવાની, ઓકે?
આવતી નહીં, આવતી નહીં, આવતી નહીં. એ આઈ આઈ આઈ.
ગિરીશભાઈ, પેલા આપણે કર્ણાવતી સામે ગેરેજ વાળો છે ને.
શાળા જાય છે પછી જ મારે કામ થશે. શૌર્યને લેતા જાય છે ગાડી બતાવવા. અંજુ પેલી દોડે, હા હા લક્ષ્મી દોડી. મારે ગાઈઝ એટલું કામ છે. કાલે અમે આખો દિવસ સવારના પરમાં નીકળી ગયા હતા, એટલે કાલે ટુરિસ્ટ હતા એટલે રસોડું થોડું વ્યવસ્થિત કરવાનું છે અને વાસણ, ગૌરી લક્ષ્મીનો રૂમ આખો ક્લીન કરવાનો છે. તો શૌર્ય જશે ને ત્યારે જ આ બધા કામ પોસિબલ થશે. જો ગૌરી પણ દોડી એ જાય. કરવું પડ્યું હે લક્ષ્મી, કોઈ મૂકીને નથી ગયું? અહીંયા છું હું છું બેટા. આપણે અહીંયા આવે જો મમ્મા કામ કરશે ને તમે આમ તેમ ફરો. દોડીને સીધી ભાંભરી કેમ? હાલ ચલો ગાઈસ, યુદ્ધ લડવાનું છે. આખા ફાર્મમાં અમે ત્રણ એકલા છે. આજે શૌર્ય ગયા, સન્ડે છે એટલે તકલીફ, બાકી સ્કૂલે ગયો હોય ને તો મારે ક્યારનું કામ ચાલુ થઈ ગયું હોય. મસ્ત ઓસમ, એટલી જોરદાર કુવાડીનું કામ થઈ ગયું. હવે ધીમે ધીમે છે ને થોડુંક હું એને ડેકોરેશન કલર વગર જે પણ બધું હોય એ મને જેમ ટાઈમ મળશે એમ હું કરી દઈશ.
કીચડ એકદમ પેલું લપસાય ને એવી કાળી ચીકણી માટી છે. શૌર્ય, જો પેલું દેખાય છે વચ્ચે, આ કીચડ વાળો ભાગ દેખાય છે આ કેડા ઉપર? પછી આપણે આ ક્રોસ ના કરી શકીએ, સીધા લપસીએ ધડામ દઈને.
ના જમ્પ ઉપ જમ્પ હું જમ્પ કરીશ.
હમ હે ગાઈસ, મને શું મળ્યું? વાવ, હજી એક છે. હું છે ને આ સાઈડ શૌર્ય સુવડાયો, હું બધું જ કામ પરવારી અને હું ચક્કર મારવા નીકળી. આ બધું છે ને, અચ્છા આ તો પેલું બહુ નાનું છે, ના આમાં અવાજ નથી આવતો. વાવ, ઓ my God, ઉપર તો જો એટલી બધી અગોચર ઉગી ગઈ છે ને ગાઈસ કે વાડીમાં આંટો મારવાની ટેવ જ જતી રહી છે. જો આ એક પડ્યું ખર્યું, ઓકે, અને ઉપર ત્રણ છે, પેલું ચોથું નાનું છે. વાવ, આમ જુઓ કેટલું બધું છે. કારણ કે હું ગમ બૂટ પહેરીને ઘણીવાર હોઉં છું વાછડી જોડે, પણ આજકાલ તો ટાઈમ જ નથી, મતલબ હું જતી જ નથી બસ, કારણ કે આમાં આવવાની ઈચ્છા ના થાય એમ. હું ઘણીવાર કહેતી હોઉં હજી તો પછી બધા નારિયેળ, બધી નારિયેલી ચેક કરવી પડશે. આ સૌથી પહેલી નારિયેલ છે જેમાં આ બધું નારિયેલ ફ્રૂટ ચાલુ થયા. બહુ જ મીઠું પાણી હતું જ્યારે પહેલી વાર એક નારિયેલ પાક્યું હતું ને ત્યારે. એ પાણી ખરે છે, પાણી પડે છે, હા પાણી પડે છે. એ અરે મેં એને જ જોયો, પણ હિતેશ કાકાનો ફોન આવ્યો ને એટલે તરત પપ્પા દોડ્યા કે વાછડી ક્યાં છે. જો આમ જો ભરત દાદાની વાડીમાં આમ જમ્પ કરીને ગયો, એટલે જો ફટાફટ વાછડીઓ પૂરી દીધી.
વાડીમાં જઈશ.
વાડીમાં તો બેટા ઈચી ઈચી થાય, કેટલું બધું અગોચર છે. નીકળી ગયો? કોણે કીધું?
આપણે ગીશ મમ્મા
જોયો? કુમાર છે?
મમ્મા.